Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. તો અહીંયા આપણે ગુવાર ધોઈ અને એકદમ મસ્ત સુધારી લીધો છે અને અહીંયા આપણે 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તેલ છે, મીઠું છે અને 5 ચમચી જેટલા આપણે અજમા લીધા છે. અહીંયા લસણનો એક ગાંઠિયો ફોલી લીધો છે, 1 ચમચી જેટલો ગોળ લીધો છે. ગળપણ માટે તમે ખાંડ પણ લઈ શકો. અને થોડી અમથી 5 ચમચીથી થોડી ઓછી ચપટી જેટલી આપણે મીઠા સોડા લીધા છે, એ આપણે ઢોકળી માટે. અને અહીંયા આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે. મારી પાસે અત્યારે લીલી મેથી નથી એટલે મેં કસૂરી મેથી લીધી છે. તમારી પાસે લીલી મેથી હોય તો લીલી મેથી લઈ શકો છો. અહીંયા લીલા ધાણા લીધા છે. તો ચાલો એકદમ ઝડપથી અને ટેસ્ટી એવું શાક બની જાય ગુવારનું, એ આપણે બનાવી લઈએ. તો આજે આપણે કુકરની અંદર જ બનાવવાના છીએ. અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને 1.5 ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. અહીંયા આપણે લસણવાળી પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા આપણે જે અજમા લીધેલા એ પણ ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. હવે આપણે ગુવારનો વઘાર કરી દઈશું. લસણવાળી પેસ્ટ તૈયાર કરેલી એ પણ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, ગોળ પણ ઉમેરી દઈશું. બધું મસાલા સાથે સાતળી લેશું. તો અહીંયા આપણે 1 વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું. હજી થોડું પાણી ઉમેરશું કારણ કે આપણે આમાં ઢોકળી ઉમેરવી છે. તો અહીંયા આપણે 1.5 વાટકી જેટલું પાણી ઉમેરશું. 3થી 4 સીટી આપણે કુકરમાં લઈ લેશું.
તો અહીંયા આપણે કુકરમાં સીટી થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. લીલા ધાણા જે લીધેલા એ ઉમેરી દઈશું. અહીંયા આપણે કસૂરી મેથી આમાં ઉમેરી દેવાની છે મસળીને. ચપટી હિંગ ઉમેરશું. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી જેટલી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું. આપણે ચપટી મીઠા સોડા ઉમેરશું. 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. અને આપણે લોટ બાંધી લેવાનો છે આવી રીતે. તો અહીંયા આપણે ઢોકળીનો મસ્ત એવો લોટ બંધાઈ ગયો છે અને તેલવાળા મેં હાથ કરી લીધા છે. તો હવે આપણે નાની નાની ગોળીઓ વારી લેશું, એટલે કે નાની નાની આપણે ઢોકળી તૈયાર કરી લેશું આવી રીતે. તો અહીંયા આપણે 4 સીટી કરી લીધી છે. ગુવાર મસ્ત એવો ચડી ગયો છે. ઢોકળી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આમાં ઉમેરી દઈશું ને ગેસને પાછો ચાલુ કરી દઈશું. હવે આપણે થોડી વાર ઉકળવા દેવાનું છે 5 મિનિટ, એટલે આપણી ઢોકળી સરસ પાકી જાય. હવે આપણે જોઈ લઈશું. 5 મિનિટ આપણે શાકને થવા દીધું હતું, અથવા તો તમે એક સીટી કરી લ્યો ને તો પણ મસ્ત એવી આપણી ઢોકળી તૈયાર થઈ જાય છે. તો અહીં આપણી મસ્ત એવી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ગુવાર ઢોકળીનું ટેસ્ટી એવું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.